જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને આજે સવારથી વિડીયોને સ્ટાર્ટ કરી દીધું છે, કારણ કે જેનિશાબેનનો બર્થડે છે. Happy birthday Jenisha.
Happy birthday.
Thank you કહેવાનું કહેવાનું.
Thank you.
અને જેનિશાને ગિફ્ટમાં આ કાળી ચકલીએ જો માળો બનાવ્યો છે. જેનિશાને હું ગિફ્ટમાં તો આજ હું હું આપવાનું છું એ હું તમને બતાવું. અત્યારમાં હવાર હવારમાં ગિફ્ટ તો ગમે ત્યારે અપાય કા, પણ હું અત્યારે પહેલાં જ આપી દઉં છું. અને જેનિશા અત્યારમાં ગાયને રોટલી ખવડાવી, બધી ગાયોને પગે લાગી ગઈ લીધી છે અને સ્કૂલ જવાની તૈયારી છે એને. તો જેનિશાને જો એક તો હું બર્થડેમાં માળો બતાવું છું કે જેમાં ચકલીના ઈંડા છે. એ જેનિશા જોહે ને એટલે બહુ ખુશ થઈ જાય. પછી બીજી ગિફ્ટ એ આપું છું, આ વાસરુને રમાડવાની, ગાયને વાસડાને રમાડવાની. અને બધાએ ની મા બાપની ઈચ્છા હોય કે એનું બાળક ભણે ને કાંઈક બને. ને મારી ઈચ્છા છે કે જેનિશા ભણતર પૂરું ભણજે, પણ મોટી થઈને મોટી ગૌશાળા કરજે અને ગાયોની સેવા કરજે. યશવીનો બર્થડે, શુભમનો બર્થડે હોય ત્યારે હું કેક બનાવું છું ઘરે જેવી આવડે એવી. પણ જેની બર્થડેમાં ક્યારે કેક નથી બનાવી, કારણ કે ગણપતિ ઉત્સવ જ હાલતો હોય અને જેનીનો જન્મ પણ ગણપતિ ઉત્સવમાં જ છે. તો ત્યારે હું ગણપતિના લાડવા બનાવી દઉં અથવા તો લાડવા લાવી અને તૈયાર એવું બધું કરી દઉં છું. તો આજે એના ક્લાસ બધા હાટું, છોકરા હાટું પેન્સિલું લે અને લાડવાની પ્રસાદીથી બધાના ગળા મોઢા કરશે કાં જેનિશા? અને જેનિશા જન્મીને ત્યારે ગાયના ચોખા ઘીમાં જલેબી વેચી હતી, એટલે બધી ગાયો છે, એ પેલા તો નહોતી એકે. તો જેનિશા, હું બનવું તારા જીવનમાં, હું ઈચ્છા છે એ કે?
Scientist.
Scientist. તો ગૌશાળાનું શું થાય?
બે રાખી.
બે રાખી? બે તો કેમ બનાવી? હે?
બનાવી લઈ.
બનાવી લે. પેલા દોતા શીખવું પડશે. આવડે?
આવડે.
આવડે છે? કાબરી દોઈથી ક્યાં જા?
બાર.
હે બાવ એ એમ કે તને કોણ મારે? શું કરે એ તને? હે એ હાલે યશવીન માર્યું જો. યશવીના ચપ્પલ છે બેટા. આપણી હોનું એ ખાઈ પી લીધું છે બધું અને દૂધ પણ દોવાઈ ગયું અને ભાઈએ પાણી શું કહેવાય કે દૂધ પી પણ લીધું ને કેટલા મસ્ત માં દીકરો બેસી ગયા છે. ને યશવી રમાડવા પોગી ગઈ. સ્કૂલનો વહેલા સાડા સાત આઠનો ટાઈમ હોય છતાંય તે ત્રણેય ભરડા તૈયાર થઈને ઢાળિયામાં રમાડવા પોગી જાય. અને પૂર્વા તો હોય જ તે આખો દિવસ ઢાળિયામાં.
વેલ મૂચો વેન બાય.
સાંજનો સમય થઈ ગયો છે, ખાણ કરવાનું શરૂ કરી દીધું અને જુઓ ટાઢ વાય છે. વાસડાભાઈને કેવા બેહી ગયા છે પથારી કરીને, કારણ કે બપોર સુધી તો ફૂલ ઉકળાટ અને તડકો હતો, પણ બપોર પછી થોડોક આવો ઝરફર્યું ટાઢું વાતાવરણ, ટાઢો પવન અને વરસાદ પણ શરૂ થઈ ગયો છે. એટલે પણ એટલો છે ભેગો, એટલે ઠંડુ વાતાવરણ થઈ ગયું. કારણ કે એક તો બધું વરસાદને લીધે પલેલું હોય અને એમાં પાછો પવન એટલે બહુ જ ટાઢું લાગે. તો વરસાદ ન લાગે એટલે ગુંદા હેઠળ આવીશું. વાસડો બેઠો છે અને આગળ ગાયું દોવાનો ટાઈમ થાય એટલા માટે. તો જેની, શુભમ, યશવી ગયા છે બાલ મંદિર. જેનિશાનો આજ બર્થડે છે. જેનિશાના આઠ વર્ષ પૂરા થઈ અને નવમા વર્ષમાં બેસી ગઈ છે. શુભમનો અને યશવીનો અગિયારમા મહિનામાં આવે છે. પૂર્વાનો પણ ત્રણેય ભરોડાનો અગિયારમા મહિનામાં આવે, કિશનનો આઠમા મહિનામાં, જેણે હોસ્ટેલમાં ઉજવો હતો. એટલે હજી બે દિવસનો વાસળો થયો છે. હું ઢાળિયામાં જોઉં, મારી નજર ન્યા છે. તો ખાંડના તગારા જોઈ અને ઊભો થઈ ગયો. બોલો, એને કેટલી સમજણ એનામાં. વાસરૂમાં જે સમજણ નાના ઉંમરમાં શક્તિ આવે ને એ વીકીનો. આવો કંઈક વરસાદ પડે છે આજ અગિયારસ છે ને એટલા માટે. અને મંદિરે સત્સંગ શરૂ છે અને ઠાકોરજી નાયા એટલે ઠાકોરને નવરાવા એવો છે વરસાદ. ઠાકોરજી તો સવારે નાઈ લીધા, પણ તો પણ અત્યારે વરસે છે વરસાદ. સવારે નતો જયારે ભગવાન નાવા ગયા ત્યારે. ગાયોનું મિલ્કિંગ થઈ ગયું છે, બાકી હોનુંનું છે. તો આજે હું બનતા સુધી મારે કરવાનું છે. આ વરસાદ એક મિનિટે હા લેતો નથી. અને જેનિશાનો આજ બર્થડે છે, જેનિશા ટ્યુશનમાં ગઈ છે. અને જેનીની મેન વસ્તુ તો મેન વાત તો એ છે કે જેની આમ તો કાંઈ તોફાન નથી કર્યા, ક્યારે કવરાવતી કવરાવી નથી, પણ આમ એનું એક તોફાન કે ખબર વગરની ગમે ત્યાં રમવા હોય, ખબર બધી પડતી, પણ આમ કે નહીં ઘરે કે રમતી રમતી વહી જાય ત્યારે જેનીને ગોતી બહુ મેં. ગમે ત્યાં જાય તો ગોતવી એટલી પડતી કે આમ એમ ઘડીકમાં એમ થઈ જતું ઘડીકમાં જે જેની અહીંયા હતી ક્યાં વહી ગઈ છે. એમ જેનિશાએ મને બહુ કવરાવી, કારણ કે કોઈ ઘરે હોય નહીં, એકલી હો. અને જેનિશા ત્યારે આ દિવાલ પણ નહોતી, આ જેમ આ બાજુ વાળ કાંટા છે ને એમાં જ આ બાજુ હતી. તો દરવાજો બંધ હોય ને તો વાળ કાંટાની હેઠેલી જેનિશા વહી જાય, ખબર ન રહેતી એકલા ઘરે હોય ત્યારે. તો જેનિશા આવી રીતના મને બહુ તંગ કરતી. બાકી આમ તો નાનેલી પાંચ મહિના હતી ત્યાંથી બોલતા શીખી ગઈ હતી, બધી ખબર બહુ પડતી, પણ ક્યારેક રમતી રમતી વહી જતી ની ખબર ન રહેતી. તો વરસાદ એ શરૂ છે ને ગાયોનું મિલ્કિંગ એ શરૂ છે ને તો અડધો પવન આવે છે અત્યારે તો, પણ તોય વાહિંદા કરવાના બાકી છે, ગાયો પાવાની બાકી છે અને નિરણ કરવાની પણ.
એકલું ધોળું પાણી જ પડે છે, તો આવો વરસાદ કઈ જગ્યાએ પડે છે જરા કમેન્ટ કરી દેજો. ને મેં ઓસરીમાંથી ખાંડ લઈને આવું છું એટલે શુભમનો રેનકોટ પહેરી લીધો છે અને ગાયને ખાંડ આપી દીધું છે. અને હવે વારો છે તો બાકી પાવાનો. અને જેની શુભમ અને યશવી આવ્યા નથી, ચિંતા છે હવે, કારણ કે એટલા બધા વરસાદમાં એને લેવા જવું મુશ્કેલ પડી જાય છે. તો એકદમ ધોળું ફૂલ કવચ પાણી પડે છે અને બહુ મુશ્કેલ પડી જાય છે. પવન એટલો છે, ટાઢે એટલી વાય છે. હવે આપણે તો ગાયું પાવાનું શરૂ કરી દઈએ, કારણ કે પાણી લેવા જઈને આપણને વરસાદ નથી લાગવાનો. આ જે જે વરસાદ પડ્યો ને એવો તો આ છેલ્લા અઠવાડિયાથી એકે દિવસ નહીં પડ્યો હોય. ખાલી વરસાદ નથી, પાણી પણ ટાઢ પણ એટલી વાય. ને આવો ભાદરવામાં વરસાદ જેથી જેનીનો જન્મ થયો હતો ત્યારે એટલો જ વરસાદ પડતો, અનરાધાર વરસાદ શરૂ હતો ત્યારે પણ કે એની કોઈ સીમા જ નહીં, એટલો વરસાદ એવો. ત્યાર પછીનો મેં આ વર્ષે ભાદરવામાં એટલો વરસાદ પડ્યો છે. જાવું ટ્યુશનમાં બર્થડે ઉજવાઈ ગયો ને આજ? હે જેની, કેવી પહેલી બહાર બહાર જો આ હોલ પલર છે માડી, હું તમને ટવાલ આપું. હાલો, આ ગાયુના ગોવાળની જો આયા ભણવા હાટુ છોકરા પલ્લે, ગાયું હાટુ ગોવાળ પલ્લે. તો અત્યારે ગાયને નીરવાનું કામ હું પાયા તો ખરી, પણ બાકી હતું તો એને પપ્પા નીરે છે અને તો એની ભરૂડા ટ્યુશનમાં ગયા હતા. સરે રોકી રાખ્યા કે ભાઈ રહી જાય તો મોકલું, રહી જાય, મૂકી ગયા છે સર એને. પણ વરસાદ શરૂ વરસાદ હતો એટલે પલ્લે તો ખરા જ. તો ત્રણે પલ્લીને આવ્યા છે ને ધરુજે છે. જેની બેનના બર્થડે યાદગાર બની ગયો છે. જેની તું જન્મી ને ત્યારે આવો જ વરસાદ હતો.
જેની તને યાદ છે તે મને હું હું કવરાવી આઠ વર્ષમાં? હે, ક્યાં વહી જાતી, હું તને ગોતવા આવતી, કઈ યાદ છે? હે, કેટલી વાર ખોવાણી હતી યાદ કરતો? હાસું કેજો તો હું યાદ કરાવું. પાંચ વાર. એક, બે, ત્રણ, ચાર, પાંચ. સાચી વાત હો. બોલો, જેનીશાને એ યાદ છે કે કેટલી વાર ખોવાણી હતી? એની વાત સાચી છે, પાંચ વાર ખોવાણી હતી. એટલે જડી તો જાતી જ. મતલબમાં હમણાં જ હજી સુરત ગયા ને ત્યારે હું અને જેની તો બરોડામાં જેનીશા છે ને, હજી મેં એને કીધું તું કે આઘી જાતી નહીં, તો હું પૂર્વાને હજી પાણી પીવડાવી રહી ને, ખાલી આમ નીચે જોઈને ઉપર જોઈએ ને ત્યાં જેનીશા બરોડામાં આગળ વહી ગઈ અને જડે એ બીજા. મને તો કંઈક થઈ ગયું, પણ જેનીશાને વળી ફોન નંબર આવડતા એટલે એને ફોન કર્યો એટલે મળી ગઈ હતી. અને નાની હતી ત્યાં તો એ એટલી ખોવાણી ને. સાંજના સાત વાગી ગયા છે, અંધારું પણ થવા આવ્યું છે, પણ વરસાદ રહેવાનું નામ નથી લેતો. એટલો વરસાદ શરૂ છે. આજ તો અગિયારસ છે અને વરસાદે બહરાટી બોલાવી દીધી છે. બહુ જ મુશ્કેલ પડે આવો વરસાદ હોય ત્યારે. જો કે કવામાં પાણી નહોતા, પણ હવે કવામાં પાણી થઈ જાય એવો વરસાદ પડ્યો એવો એમ માનાય. ને રોડ ઉપર નદી વહેતી થઈ ગઈ છે અને ગાયોનું કામ બધું થઈ ગયું છે, પવાઈ ગયું છે, નિરાઈ ગયું છે અને ફોનનું પણ મિલ્કિંગ થઈ ગયું છે. હવે જો આપણે ટાઈમ રહે તો બળે બનાવશું, જેનીશાબેનને ખાવી છે એટલે. હા, ઠાકોરજી નાયા પણ નાવા વાળા નાયા ને આ મારા ઠાકોર નાય છે.